તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આગાહી અનુસાર અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો શરૂ થઈ ચૂક્યો છે ધોધમાર વરસાદ. જી હા દોસ્તો, આગાહી અનુસાર આજે રાજ્યના એવા વિસ્તારો કે જ્યાં વરસાદ પડવાનો બાકી હતો તે વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ શરૂ થઈ ચૂકી છે ને એટલું જ નહીં, અત્યારે સાંજ પડવાની સાથે જ જે હવામાન વિભાગની લેટેસ્ટ દોસ્તો નવી આગાહીના નકશાઓ સામે આવ્યા છે, જેની અંદર આગામી 3 કલાકની અંદર જાણી લેજો ગુજરાતના કયા જિલ્લાઓની અંદર હવામાન વિભાગ તરફથી વરસાદને લઈ કેવા પ્રકારના એલર્ટ આપી દેવામાં આવ્યા. તો બીજી તરફ દોસ્તો અત્યારે ભારતીય હવામાન વિભાગ તરફથી વરસાદને લઈ નવી લેટેસ્ટ આગાહી સામે આવી છે ને જેમાં બંગાળાની ખાડીની અંદર નવી આજે એક વરસાદી સિસ્ટમ તૈયાર થઈ ગઈ છે. હજુ તો દોસ્તો ગુજરાત ઉપર બે બે વરસાદી સિસ્ટમો બંને છેડાએથી ગુજરાતની અંદર વરસાદનું જોર કરી રહી છે. એવામાં બંગાળના ઉપસાગરની અંદર નવી એક ચક્રવાતી પરિભ્રમણ બની ગયાની જાહેરાત અત્યારે હવામાન વિભાગે કરી દીધી છે ને જાણી લેજો રાજ્યમાં અત્યારે ચાલી રહેલો વરસાદનો રાઉન્ડ હજુ કેટલા દિવસ સુધી ચાલશે. તો ઉપરા ઉપર બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ ગુજરાતમાં ક્યારે આવશે, નવા વરસાદની રાઉન્ડની અપડેટ મેળવીશું. જેમાં દોસ્તો ખાસ કરીને આવનારા 10 સપ્ટેમ્બર સુધી જે વરસાદનો માહોલ જોવા મળવાનો છે, જેમાં કઈ તારીખે કયા વિસ્તારોમાં કેવા ભારેથી અતિ ભારેના વરસાદો પડશે. અંબાલાલ પટેલની આગાહી, રાત્રિ દરમિયાન પરેશ ગોસ્વામીની આગાહીને દોસ્તો મઘા નક્ષત્રનું અત્યારે ચાલી રહ્યું છે વરસાદનું જોર. ત્યારે આ તમામ અપડેટો એક પછી એક જાણીશું ને દોસ્તો ખાસ આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને વિડીયોના અંતમાં રાજ્યમાં પડેલા વરસાદના જળ બંબાકારના દ્રશ્યો વિડીયો બતાવીશું. આ તમામ અપડેટ મેળવીએ પહેલા જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સુરો ગયો પણ હવે એને કે હવે નો હાલે, ત્યાં ઢોરો થઈ ગયેલો છે ધૂળનો.
સૌથી પહેલાં તો અમે તમને અત્યારનું લાઈવ ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર દેખાડીએ અને જણાવીએ કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર દોસ્તો ધોધમાર વરસાદ પડી રહ્યો છે.
આ ધૂળનો ઢોરો થઈ ગયો છે થાંભલા પાસે.
તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના બાકી રહેલા વિસ્તારો કે જ્યાં વરસાદ નહોતો પડ્યો તો તે સિહોર લાગુના વિસ્તારો હોય, ભાવનગરના વલભીપુર લાગુના વિસ્તારોથી ભાવનગરથી લઈ અન્ય ભાલ પંથકથી આગળ જોઈ શકો છો દોસ્તો અહીં જે દામનગર, ગારિયાધાર, પાલીતાણા, બોટાદ, બોટાદના રાણપુર આજુબાજુના પંથકોથી લઈ જોઈ શકો લીંબડી, સુરેન્દ્રનગર, તો બીજી તરફ જામનગર, રાજકોટના વાતાવરણની અંદર પણ દોસ્તો સાંજ દરમિયાન વાતાવરણની પલટાની સાથે અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ તો અમુક વિસ્તારોમાં હળવો વરસાદ પડી રહ્યો છે. ને દોસ્તો ખાસ તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના અરબી સમુદ્રના કાંઠાના ભાગોમાં જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, તે સિસ્ટમનો વરસાદ અત્યારે કચ્છ લાગુના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે અને કચ્છના નલિયા, આ સાથે જ જોઈ શકો છો કાંઠાના પશ્ચિમી કાંઠાના ભાગો, કચ્છના ભાગોની અંદર આ વરસાદી સિસ્ટમનો વરસાદ જોવા મળી રહ્યો છે. બાકી સૌરાષ્ટ્રની અંદર દોસ્તો ગઈકાલે જે વરસાદી સિસ્ટમે વરસાદ આપ્યો, આ સિસ્ટમ અત્યારે કચ્છના ભાગો પર જોવા મળી રહી છે. બીજી તરફ દોસ્તો ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોની અંદર, જેમાં ખાસ ઉત્તરીય પૂર્વ ગુજરાતના અરવલ્લી, મહીસાગર એ ભાગોની અંદર તો 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ સામે આવ્યો છે અને હજુ પણ અરવલ્લી મહીસાગરની અંદર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે અને જેમાં અત્યાર સુધીની અંદર 2થી 2.5 તો અમુક સેન્ટરોમાં 3 ઇંચ સુધીના પણ વરસાદ ખાબકી ગયા હોય. વરસાદી આંકડાઓ દોસ્તો અમે તમને જણાવીશું. આ તમામ અપડેટો આગળની જાણીએ પહેલાં તો સૌથી પહેલાં હવે પછીની કલાકોને લઈ, જેમાં હવામાન વિભાગે આગામી 3 કલાકની જે ટૂંકા ગાળાની આગાહી રજૂ કરી છે તે જણાવીએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો જોઈ શકો છો આગાહીની અંદર મોટો બદલાવ થઈ ચૂક્યો છે અને આજે ગુજરાત રાજ્યની અંદર લગભગ ગુજરાતના તમામ ભાગોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તમે દોસ્તો આવનારા 7 દિવસની હવામાન વિભાગે કરેલી આગાહી ઉપર નજર કરો તો જેમાં જોઈ શકો છો 27 ઓગસ્ટ સુધીની આગાહી આપવામાં આવી છે, જેમાં આવનારા 5 દિવસ તો દોસ્તો સૌરાષ્ટ્ર કચ્છથી લઈ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ ભાગોની અંદર અતિ ભારે વરસાદવાળું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલું છે અને તીવ્ર ગાજવીજ સાથેનો આ વરસાદ પડશે. જેમાં ખાસ કરીને આવનારી 3 કલાકનું અત્યારની તાત્કાલિક આગાહીનું તમે બુલેટિન જોઈ શકો છો, જેમાં ગુજરાત રાજ્યની અંદર દોસ્તો અત્યારે કચ્છ લાગુના કેટલાક વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલ છે. ઉત્તર ગુજરાત અને તે લાગુના મધ્ય ગુજરાત લાગુના પૂર્વના વિસ્તારોની અંદર દોસ્તો આવનારી કલાકોમાં વરસાદની ગતિવિધિ ભારે વધે તેવી સંભાવના છે ને જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડાના પંથકોમાં પણ સંભાવના બોલાઈ રહી છે અને તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદના વિસ્તારોમાં સૌથી વધુ તો પંચમહાલ, વડોદરા, આ સાથે જ છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદા જિલ્લાની અંદર અત્યારે દોસ્તો આવનારી કલાકો માટે હવામાન વિભાગે વરસાદનું અતિ ભારેનું સિગ્નલ જાહેર કરી દીધું છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો ભાવનગરના ખાસ કરીને બોટાદ લાગુના વિસ્તારો, અમરેલી લાગુના વિસ્તારો, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને મોરબીની અંદર પણ આવનારી કલાકો માટે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ અતિ ભારેનું આપ્યું છે. તો બાકીના દ્વારકા, જામનગર, પોરબંદર, આ સાથે જૂનાગઢ, ગીર સોમનાથથી અમરેલી અને દક્ષિણી ગુજરાતના તમામ સુરત, નવસારી, વલસાડ, ડાંગના ભાગોથી અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડા, ખંભાતના ભાગોની અંદર ભારે વરસાદ પડવાને લઈ આવનારી કલાકોને લઈ યલો એલર્ટની ચેતવણી આ ગુજરાતમાં આપી દેવામાં આવી છે. આમ દોસ્તો સાર્વત્રિક ગુજરાતમાં વરસાદની છૂટી છવાઈ હળવી મધ્યમ તો ભારે તો હજુ અમુક સેન્ટરોમાં અતિ ભારે વરસાદવાળી ગતિવિધિ જોવા મળે માત્ર દોસ્તો ગુજરાત હવામાન વિભાગ જ નહીં, પરંતુ અત્યારે દિલ્હીથી આપણા ગુજરાતનો ભારતીય હવામાન વિભાગે જે આગાહીનો નકશો રજૂ કર્યો, જેમાં તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર આજે વરસાદનું અતિ ભારે એલર્ટ આપી દેવામાં આવ્યું છે ને જેમાં સૌરાષ્ટ્રની અંદર હજુ પણ ભારે પવન ફૂંકાવાની સંભાવનાની સાથે દરિયામાં ઊંચા મોજા ઉછળી શકે. માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દોસ્તો, અમુક દરિયાના સેન્ટરોની અંદર તો 3 નંબરના સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યા. અને હવે પશુ દોસ્તો આપણે ખાસ કરીને આવનારી કલાકોની અંદર જેમાં મોડી સાંજથી આગામી 22, 23, 24 તારીખની આગાહી ઉપર નજર કરીએ. તમે અહીં જોઈ શકો છો રાજ્યના ઘણા મધ્ય ગુજરાત લાગુના પૂર્વ ગુજરાતથી ઉત્તરી ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં અત્યારે વરસાદ દોસ્તો જામી ચૂક્યો છે ને જેમાં હજુ પણ આગામી કલાકોને લઈ દોસ્તો અમદાવાદ આજુબાજુના પંથકના વિસ્તારના લોકો થઈ જાય તૈયાર, જેમાં વિરમગામ, કડી, ગાંધીધામ, અમદાવાદ, ખેડા, કપડવંજ, આ સાથે જ અન્ય જે વિસ્તારો છે મધ્ય ગુજરાતના, જેમાં આણંદ, બોરસદ, વડોદરા, ચાંપાનેર, પંચમહાલ, પાવાગઢ, છોટાઉદેપુર, ગોધરા, આ સાથે જ અન્ય જે ગોધરા લાગુના ખેડાના કપડવંજ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, આ વિસ્તારોની અંદર દોસ્તો આગામી કલાકોની અંદર ધોધમાર ગાજવીજ સાથેના વરસાદની સંભાવના જોવા મળી રહી છે. કચ્છની અંદર પણ દોસ્તો અત્યારે કચ્છના કાંઠાના વિસ્તારો ઉપર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને તે સિસ્ટમના હજુ પણ પૂંછડિયા વાદળાઓ ગુજરાતના વાતાવરણ સુધી આવી શકે છે ને જેના કારણે તમે જોઈ શકો છો કચ્છના નલિયા, નગવીરી, ગોરથી માંડી નિરોણાથી ઉત્તરીય કચ્છના પાકિસ્તાન સરહદી પંથકો, જેમાં જોઈ શકો છો પાકિસ્તાન લાગુના લખપત આજુબાજુના વિસ્તારોથી માંડી પાકિસ્તાનના પણ કચ્છ લાગુના વિસ્તારોમાં આજે દોસ્તો અત્યંત ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અંદર દોસ્તો આગાહી અનુસાર જે ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર, અમરેલીથી માંડી અન્ય જે સુરેન્દ્રનગરના અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં અત્યારે વરસાદ શરૂ થયો છે, તો એ જ પંથકોમાં હજુ પણ આગામી કલાકોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ હજુ પણ પડી શકે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ આગામી કલાકોમાં વરસાદનું જોર વધે તેવી સંભાવના. અત્યારના અમે તમને સેટેલાઇટ પિક્ચરની અંદર દોસ્તો દક્ષિણી ગુજરાતની સ્થિતિ બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં ખાસ અત્યારે ભરૂચ લાગુના વિસ્તારો હોય, આમોદ આજુબાજુના વિસ્તારો હોય, એ જ લાગુના ભાવનગરના એ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ હળવી મધ્યમ જામી છે. તો જેમ જેમ હવે પછી દોસ્તો આગામી કલાકો આવશે તેમ દક્ષિણ ગુજરાતની અંદર જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડના ભાગોની અંદર આજે હળવાથી લઈ મધ્યમ તો અમુક ભાગોમાં 3 ઇંચ સુધીના વરસાદની સંભાવના દોસ્તો જોવા મળી રહી છે.
વરસાદનું વધુ જોર દોસ્તો આજે મધ્ય ગુજરાત અને તે લાગુના પૂર્વના અને ઉત્તરીય પૂર્વના ગુજરાતના જિલ્લાઓ માટે જોવા મળી રહ્યું છે ને જેમાં તમે જોઈ શકો છો રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, ખેડબ્રહ્મા, મહીસાગર, અરવલ્લી, દાહોદના જે સરહદી મધ્યપ્રદેશના જિલ્લાઓ છે તે ભાગોમાં ધોધમાર વરસાદની સંભાવના રહેશે. સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓની અંદર દોસ્તો ગઈકાલ કરતાં વરસાદની ગતિવિધિમાં ઘટાડો થઈ જાય, પરંતુ હજુ પણ પોરબંદર, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, દ્વારકાના છૂટાછવાયા ઘણા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ નોંધાય તો અમુક વિસ્તારોની અંદર હજુ પણ 2 ઇંચ સુધીના વરસાદ પડી શકે. મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, ખેડાના વિસ્તારોની અંદર 2થી 3 ઇંચ સુધીનો વરસાદ પડી શકે તો ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લામાં પણ 2 તો અન્ય કચ્છના અને તે લાગુના ઉત્તર ગુજરાતમાં પણ 2થી 2.5 ઇંચ સુધીના વરસાદો પડી શકે. વરસાદની ગતિવિધિ દોસ્તો ઘણા વિસ્તારોની અંદર જોવા મળી શકે. એક જિલ્લાના લગભગ 75% સુધીના વિસ્તારોમાં વરસાદ પડી શકે. અને જેમાં તમે દોસ્તો રાત્રિ દરમિયાન ખાસ જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, આ સાથે વાંસદાથી તાપી, સુરતના છૂટાછવાયા કેટલાક ભાગો, મધ્ય ગુજરાતના વડોદરા, ગોધરા, આ સાથે પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના એમાં રાજસ્થાન લાગુ વિસ્તારો ઉપર વરસાદની ગતિવિધિ વધુ રહે. કારણ કે દોસ્તો અત્યારે મધ્યપ્રદેશ ઉપર ગઈકાલે જે લો પ્રેશર હતું એ અત્યારે સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અંદર રાજસ્થાનના ભાગોમાં આગામી કલાકોમાં જાય તેવી સંભાવના છે ને જેના કારણે રાજસ્થાનના ભાગોમાં આ ચક્રવાતી પરિભ્રમણના કારણે ભારેથી અતિ ભારે વરસાદ પડે તો એ જ વરસાદી વાદળોની ગતિવિધિ ઉત્તર ગુજરાતની અંદર તમે જોઈ શકો છો દોસ્તો 22 ઓગસ્ટના દિવસે ઉત્તર ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓની અંદર હવે પછીના આવનારા 3 દિવસની અંદર દોસ્તો ભારે તો અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે. હવે પછી ઉત્તર ગુજરાતનો વારો દોસ્તો સૌરાષ્ટ્રની અંદર કાંઠાના ભાગોમાં પડેલા 10થી 12 ઇંચ સુધીના વરસાદ પછી હવે તે વિસ્તારોમાં વરસાદની ગતિવિધિમાં ઘટાડો થઈ જાય ને વરસાદનો આ માહોલ હવે ઉત્તર ગુજરાત લાગુના પૂર્વના અને મધ્ય ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે. અને અત્યારના દોસ્તો હવામાનના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે ભારતીય હવામાન વિભાગે ફરી એકવાર બંગાળાની ખાડીની અંદર નવું એક ચક્રવાતી પરિભ્રમણ તૈયાર થયું તેવી જાહેરાત કરી છે. જી હા દોસ્તો, તમે અહીં અત્યારના લેટેસ્ટ બુલેટિનની અંદર તમે નજર કરી શકો છો, જેમાં બંગાળાની ખાડીની અંદર કાંઠાના ભાગોની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ તૈયાર થઈ ચૂકી છે અને આગામી કલાકોની અંદર તે પણ ઓડિશા અને આંધ્રપ્રદેશના દરિયાના ભાગોથી આગળ ત્રાટકીને આગળ વધશે. તો અરબી સમુદ્રની અંદર સક્રિય સિસ્ટમો અંગેની માહિતી આપતા હવામાન વિભાગે કહ્યું કે ગઈકાલે જે ચક્રવાતી પરિભ્રમણ અરબી સમુદ્રની અંદર જોવા મળી રહ્યું હતું અત્યારે કચ્છના ભાગોની અંદર ત્રાટકી ચૂક્યું છે ને જેના કારણે કચ્છના કેટલાક ભાગોમાં અત્યારે આ સિસ્ટમનો વરસાદ જોવા મળી રહ્યો છે.
અમે તમને અહીં આ સિસ્ટમો અંગેના જે દોસ્તો સેટેલાઇટ વ્યૂ રજૂ કર્યો છે હવામાન વિભાગે, જોઈ શકો છો બંગાળાની ખાડીના ઓડિશાના કાંઠાના ભાગોમાં ચક્રવાતી પરિભ્રમણના ઘાટા વાદળાઓ બની ચૂક્યા છે અને હવે આ જ વાદળોનો સમૂહ ફરી ચોમાસાની ધરીને આનુષંગિક આગળ વધતો જશે અને જાણીશું રાજ્યમાં ફરી વરસાદનો નવો રાઉન્ડ ક્યારે આવશે. પરંતુ એ પહેલાં દોસ્તો અમે તમને 22, 23 અને 24 તારીખની આગાહી, રાજ્યમાં અત્યારે ચાલી રહેલો વરસાદનો રાઉન્ડ, જેમાં વરસાદની ગતિવિધિ 24 ઓગસ્ટ સુધી ચાલવાની છે અને જેમાં તમે 22 તારીખની આગાહીની ઉપર અત્યારે નજર કરો તો જેમાં 22 તારીખે કચ્છના, ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આમ 4 જિલ્લામાં આવતીકાલે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપેલું છે. તો બાકીના અન્ય સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં તમે જોઈ શકો છો ભારે વરસાદની સંભાવનાને લઈ યલો એલર્ટની ચેતવણી આપી છે. આમ ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો માટે 22 ઓગસ્ટના દિવસે અતિ ભારે વરસાદ. તો તમે 23 ઓગસ્ટ ઉપર નજર કરી શકો, જેમાં હવામાન વિભાગે 23 તારીખે દોસ્તો બનાસકાંઠા, સાબરકાંઠા અને સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલી આમ 4 જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું અત્યારે ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. વધુમાં 24 ઓગસ્ટની આગાહી ઉપર નજર કરો તો હવામાન વિભાગે અત્યારે આ લેટેસ્ટ નકશાઓ રજૂ કર્યા ને જેમાં ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી લાગુના આમ 5 જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ, તો બાકીના અન્ય વિસ્તારોની અંદર ભારે વરસાદના યલો એલર્ટની ચેતવણી. આમ રાજ્યમાં 24 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદનો માહોલ દોસ્તો જોવા મળે. અને હવે પછી દોસ્તો 24 તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર ફરી ક્યારે આવશે વરસાદનો ભારેથી અતિ ભારે વાળો રાઉન્ડ? તમે જોઈ શકો છો અહીં મોડલમાં પણ 23, 24, જેમાં 24 તારીખના દિવસે તો ફરી ગુજરાતના કેટલાક ભાગોની અંદર અતિ ભારે વરસાદ પડી શકે. 25 તારીખથી ગુજરાતની અંદર ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ પડે. આમ વરસાદની ગતિવિધિ તો દોસ્તો શરૂ જ રહેશે, પરંતુ બંગાળાની ખાડીવાળી વરસાદી મહાકાય સિસ્ટમ ગુજરાતમાં ફરી તમે જોઈ શકો છો 26 અને 27 તારીખે મધ્ય ગુજરાત અને એ લાગુના ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાંથી ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી મારશે. અહીં તમે જોઈ શકો છો બંગાળાની ખાડીની અંદર આવનારી સિસ્ટમ પણ ગુજરાત રાજ્યની અંદર 27મી ઓગસ્ટના દિવસે બની જશે, પરંતુ એને આનુષંગિક ફરી બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનશે. આમ ઉપરા છાપરી વરસાદી સિસ્ટમો દોસ્તો બનવાને લઈ ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો, અમે તમને 28મી ઓગસ્ટનો આગાહીનો નકશો અહીં બતાવી રહ્યા છીએ. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર 28 તારીખે ભારેથી અતિ ભારે વરસાદ પડે, તો કચ્છના ભાગો માટે પણ તમે જોઈ શકો આમ 28, 29, 30 તારીખ આજુબાજુ ઉત્તરી ગુજરાતના ભાગોથી, પાકિસ્તાન અને કચ્છના ભાગોથી વરસાદી સિસ્ટમ આ રીતે ટર્ન મારતી સમગ્ર ગુજરાતની અંદર વરસાદ આપશે ને જોઈ શકો 29 અને 30 તારીખ આજુબાજુ આ સિસ્ટમનો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદ આવશે.
આમ રાજ્યમાં 26 તારીખથી લઈ અને 30 ઓગસ્ટની વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં પણ ઘણા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડશે. તો અમુક સેન્ટરોની અંદર જોઈ શકો છો ભારેથી અતિ ભારેનો જળ બંબાકાર જેવો વરસાદ પડી શકે ને તમે અહીં 1 સપ્ટેમ્બર સુધીની અંદર જોઈ શકો છો કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમોના વરસાદો ભારે જોવા મળવાના છે. ઓલ ઓવર સમગ્ર ગુજરાતની અંદર હજુ દોસ્તો વરસાદની ગતિવિધિ આગામી દિવસોમાં જોઈ શકો છો, જેમાં અમે તમને 3 ઓગસ્ટ સુધીની વરસાદની સંભાવના અહીં બતાવી રહ્યા છીએ અને જેમાં સમગ્ર ગુજરાતની અંદર વરસાદના રાઉન્ડો ચાલવાના છે અને જેમાં સારામાં સારા વરસાદો પડશે. તો બીજી તરફ હવે પછી આપણે દોસ્તો હવામાન નિષ્ણાંતોની આગાહી ઉપર નજર કરીએ તો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ તરફથી ગુજરાત રાજ્યમાં હવે પછી ખાસ કરીને દોસ્તો તેમણે ચોમાસાની ધરી ફરી ઉત્તરી ગુજરાતના ભાગો તરફ ખસી જવાની આગાહી કરી છે. અને તમે અહીં જોઈ શકો છો દોસ્તો, હવે પછી ચોમાસાની ધરી પણ ઉત્તર ગુજરાત અને રાજસ્થાનના ભાગો તરફ હવે પોતાની નોર્મલ પોઝિશનની અંદર જતી રહેશે, એટલે આ વરસાદી બહોળા સર્ક્યુલેશનની ગતિવિધિ પણ ઉત્તરની તરફ ખસી જશે ને જેના કારણે આવનારી વરસાદી સિસ્ટમ ઉત્તર ગુજરાત અને રાજસ્થાનના ભાગો પરથી આવશે અને જેના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં અંબાલાલ પટેલ તરફથી જેમાં આવનારી 27 ઓગસ્ટ સુધીની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ઉત્તર ગુજરાતના ભાગોમાં પડે તેવી આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાતના જેમાં આગામી 24 કલાકની અંદર તેમણે દોસ્તો ઉત્તર ગુજરાત લાગુના મધ્ય ગુજરાત અને લાગુના પૂર્વના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો સિસ્ટમના કારણે વરસાદ પડે, હળવા મધ્યમથી લઈ ભારે પ્રકારના વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અહીં અમે તમને દોસ્તો અહીં અન્ય મોડલની અંદર પણ બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો જેમાં બંગાળાની ખાડીની અંદર નવી એક ચક્રવાતી પરિભ્રમણ બની ચૂક્યું છે. એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બંગાળાની ખાડીમાં, એક ચક્રવાતી પરિભ્રમણ રાજસ્થાન મધ્યપ્રદેશના ભાગોમાં અને ત્રીજું ચક્રવાતી પરિભ્રમણ અરબી સમુદ્રના કચ્છના જોઈ શકો આ કાંઠાના ભાગોમાં જોવા મળી રહ્યું છે. આમ ત્રણ વરસાદી સિસ્ટમો અત્યારે ભારે બની છે ને જેના કારણે ચોમાસું અત્યારે ધમાકેદાર રીતે તમામ રાજ્યોમાં વરસાદ આપી રહ્યું છે. તો આ હતી દોસ્તો આજની વરસાદની આગાહીને ફરી આપને અહીં અન્ય યુરોપિયન મોડલની અંદર પણ આગામી 24 કલાકની વરસાદની સંભાવના અંગેની માહિતી આપી દઈએ તો જોઈ શકો છો વરસાદનું જોર આજે પૂર્વ ગુજરાતના દાહોદ, એ લાગુના પંચમહાલ, એ લાગુના અન્ય વડોદરા, આણંદ સુધીના ભાગોથી ખંભાતના ભાગોમાં ધોધમાર જોવા મળે તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના ભાગોમાં ઘણા વિસ્તારોમાં આજે સારો વરસાદ પડી શકે. સૌરાષ્ટ્રની અંદર દોસ્તો જેમાં જૂનાગઢ, પોરબંદર, રાજકોટથી લઈ ભાવનગર, અમરેલીના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડે તો કચ્છની અંદર પૂર્વ ખાસ કરીને જોઈ શકો છો પશ્ચિમી કચ્છના વિસ્તારો, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, એ લાગુના સુરેન્દ્રનગર, તો ઉત્તર ગુજરાતના અન્ય મહેસાણા, પાટણના છૂટા ભાગોમાં ઝાપટાથી માંડી હળવો વરસાદ પડે તે પ્રમાણેનું અત્યારે જોવા મળી રહ્યું છે. આમ દોસ્તો, આજે બાકી રહેલા જે ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના અને પૂર્વ ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે તેમાં વરસાદની વધુ સંભાવના રહે. કચ્છની અંદર કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારોમાં વધુ સંભાવના છે. બાકી સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો ઝાપટાથી માંડી હળવો મધ્યમને સીમિત વિસ્તાર હશે ત્યાં જ ભારે વરસાદ પડશે. બાકી ગુજરાતની અંદર દોસ્તો, જેમાં રાત્રિ દરમિયાન ઉત્તર પૂર્વના અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અને હવે અંતે દોસ્તો, તમે રાજ્યમાં પડેલા જળ બંબાકારના દ્રશ્યો જોઈ લ્યો. સૌથી પહેલાં તો દોસ્તો, સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોના દરિયાનું દ્રશ્ય તમે જોઈ શકો છો. દરિયો તોફાને ચડ્યો છે, ઊંચા મોજા ઉછળી રહ્યા છે. માછીમાર ભાઈઓને અત્યારે દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે ને જેમાં જાફરાબાદ, માંગરોળથી લઈ દ્વારકાના દરિયામાં ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. સૌરાષ્ટ્રની નદીઓમાં અત્યારે હજુ પણ દોસ્તો કેટલી નદીઓ બે કાંઠે જઈ રહી છે. બીજી તરફ દોસ્તો, ગઈકાલ પડેલા વરસાદના દ્રશ્યોમાં જોઈ શકો, પશુ તણાયા, ફોરવ્હીલો તણાઈ, તો ઘેડ પંથકમાં આવેલા પૂરને લઈ કાચા મકાનોના ધરાશાયી થતા જોવા મળ્યા છે. હજુ પણ દોસ્તો આવો વરસાદ નહીં પરંતુ અતિ ભારે પ્રકારનો વરસાદ હજુ રાજ્યના ઘણા સેન્ટરોમાંથી સામે આવી શકે. સાવચેતી રાખવી પડશે. ગાજવીજ સાથે ગતિવિધિ સતત શરૂ રહેશે.